સાવરકુંડલામાં તાત્કાલિક હનુમાન આશ્રમ દ્વારા ભવ્ય સેવા ત્રિવેણી સંગમ શ્રી હનુમાનજી પ્રાગટ્ય મહોત્સવની વૈદિક પરંપરાથી ઉજવણી કરવામાં આવી હતી. સાવરકુંડલા સ્થિત તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા શ્રી હનુમાનજી મહારાજના પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધાર્મિક આસ્થા, આરોગ્ય સેવા અને અબોલ જીવો પ્રત્યેની કરુણાનો અદ્ભુત ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં ભાવિકો અને સેવાભાવી લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ મહોત્સવની ઉજવણી સંપૂર્ણપણે વૈદિક પરંપરા અનુસાર કરવામાં આવી હતી, જેણે આધ્યાત્મિક વાતાવરણને વધુ ગહન બનાવ્યું હતું. મહોત્સવ દરમિયાન એક્યુપ્રેશર નિદાન કેમ્પ તેમજ કુદરતી ઉપચાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં ચિકિત્સક શ્રી ગોપાલભાઈ ભરખડા અને શ્રી હિનાબેન ભરખડાએ નિસ્વાર્થ ભાવે સેવાઓ આપી હતી, જેનો મોટી સંખ્યામાં દર્દી નારાયણોએ લાભ લીધો હતો. લોકોએ આરોગ્ય સંબંધિત સમસ્યાઓનું નિદાન કરાવીને કુદરતી ઉપચાર વિશે માહિતી મેળવી હતી. આ ઉપરાંત આશ્રમ દ્વારા ધોમ ધખતા તાપમાં અબોલ જીવોને રાહત પહોંચાડવા માટે વિનામૂલ્યે પક્ષીઓ માટે રહેવા માળા અને પાણી માટે માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કરુણામય પહેલની સર્વત્ર પ્રશંસા કરવામાં આવી હતી. આ મહોત્સવમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સાવરકુંડલાના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જિગ્નેશ ગળથિયા, અમરેલી.